કટોકટીમાં માન બહાર નીકળે છે ધીરે ધીરે. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો ભાઈ. હાવ ફૂલે ફૂલ કટોકટીમાંથી ટ્રાફિક કરી નાખ્યો છે. આપણી પાછી વારી દીધી છે આપણા લાઈનમાંથી સીધે સીધી. જો અત્યારે બધાને પાછા વાર્યા, લક્ઝરી વારી દીધી, ટુરિસ્ટ ફરવા વાળા છે એને પાછા વારી દીધા છે. ભાઈ, લસણ અહીંયા કાશ્મીરની અંદર આ લસણ આપણું જશે અહીંયાથી સીધું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જાય છે કે ક્યાં જાય છે, આગળ આગળ આપણે જોવાનું રહ્યું. આ લસણનો અહીંયા કેજીનો ભાવ છે એંસી રૂપિયા. જોરદાર, કાંઈ ઘટે નહીં ને. આપણે જંગલમાં અત્યારે ઊભા છીએ, થોડાક આગળ આવીએ, આ બધો જંગલ વિસ્તાર ને જો આ ટાઈપથી ઉપરનો માલ આવ્યો છે, બોડીની લેવલમાં થર આવ્યા છે ક્યાંક એથી. આ છે ભાઈ કુલગામ, અહરબલ, મંજગામ. એમાં ટૂંકમાં મેન જે છે એ વસ્તુ તો તમે જોઈ શકો છો કે એનું સ્પેશિયલ કેસર અંતર છે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. આજે આપણો અગિયારમો દિવસ છે જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર શ્રીનગરમાં. કાલે આપણી ગાડી ખાલી થઈ ગઈ હતી, સાંજે ટ્રાન્સપોર્ટ આવ્યા હતા. અત્યારે અહીંયા ટૂંકમાં અહીંયા જ છીએ, હજી ક્યાંયનો ઓર્ડર કે કંઈ નક્કી નથી, હું થાય હું નહીં. તો સવારના વાગી ગયા છે દસ અને આપણે આવ્યા છીએ ચા પીવા. તો જોઈએ ચા પીને આગળ આગળ શું થાય છે, અહીંયાથી શું માલ મળે છે અને શું માલ નથી મળતો. અત્યારે બપોરનો એક વાગી ગયો છે ને આપણે એમને માટા ફેરા કર્યા ને બેઠા ને ત્યાં તો ફોન આવ્યો છે, અત્યારે લોડિંગ કરવા જવાનું છે. તો હવે રાખો ક્યાં લોડિંગ કરવા જાય, શું કરીએ, કેટલું ભાડું છે. ગાડીઓના ભાઈ આગળ વાહે કરીને કાઢવી જોઈએ, કારણ કે આ કટોકટીમાં છે. એટલે ઓલીને પાછળ લઈ આને વાહે લીધી, એટલે આપણે ત્રણ અહીંયા અહીંયા રહેશે. હજી આપણે એક ગાડીનું કન્ફર્મ થયું છે, હજી જોઈએ પછી આગળ આગળ શું થાય છે. તો આને થોડીક વાહે રિવર્સમાં લઈ અને કાઢીને વધી આગળ. અહીંયાથી ભાઈ આપણે નીકળી ગયા છે આગળ, જોઈએ કઈ માર્કેટમાંથી આપણે લોડિંગ કરવાનું છે, કેટલો માલ છે, શું માલ છે. આ સીધું અનંતનાગ ગામ આવી ગયું આ બાજુ. એ ઓલી ગાડી જાય છે ને, આપણે એની પાછળ પાછળ જવાનું છે. જ્યાં આપણે જ્યાંથી લોડિંગ કરવાનું છે ને અહીંયા આવે છે. બ્રિજ નીચેથી ભાઈ આપણે જમણી સાઈડ ટર્ન મારી લીધો છે. આ છે ભાઈ કુલગામ, અહરબલ, મંજગામ. ટ્રાન્સપોર્ટ ભાઈ આપણે રોકાય હોય ને એટલે આપણે આ ગામમાં જ બકાલું બધું લેવા આવવું પડે. એકદમ આપણે આને હાકડ વાળો એરિયો ચારી બાજુ કઈ શકીએ. ગાડી આવી ગઈ. આવી રીતે ઘણા બધા હાકડવાળા એરિયા આવે છે, એમાંથી પાછી આગળના વાહન કરી કરીને કાઢવી પડે. જો તમે આ વ્યૂ. પાંચથી પાંચથી ભાઈ સાત કિલોમીટર કાપીને આપણે પહોંચી ગયા છે લોકેશન પાછળ, જ્યાંથી આપણે લસણ લોડિંગ કરવાનું છે. અત્યારે અહીંયા સિંગલ પટ્ટી રસ્તો છે અને હાવ હાકડવાળું છે, એટલે કે તમે અત્યારે ગાડીને આગળ થોડીક જાય, પોલિયો આવશે ત્યાં સાઈડમાં રાખો, પછી હમણાં તમને બોલાવવા આવે, પછી તમે આવો એટલે પછી લોડિંગ ચાલુ કરીએ. જો અહીંયા લોડિંગ થવા માટે પડ્યો.
આથી થોડાક આગળ આ તમે ખાલી માહોલ ચેક કરો યાર, એક નંબર જોરદાર, કંઈ ઘટે નહીં ને. આપણે જંગલમાં અત્યારે ઊભા છીએ, થોડાક આગળ આવીએ, આ બધો જંગલ વિસ્તારને આપણે કહી શકીએ. તે અહીંયા ગાડી રાખી છે જેથી કરીને બીજી ગાડી કોઈ જાતી હોય તો એ સામે સામે નીકળી જાય. તો આપણે અહીંયાથી ભાઈ લસણ લોડિંગ કરવાનું છે અને એ છે આપણે ગોંડલનું. તો અહીંયાથી ગોંડલનું લસણ લોડિંગ છે, સત્તર ટન વજન છે અને સમજી લો ને કે સાઠ હજારની આસપાસ ભાડું છે. એટલે સાઠ હજાર ભાડું છે, સત્તર ટન લોડિંગ છે, કારણ કે બાકી વધારે ભરીએ તો પછી ઉભારો આવી જાય. બોલાવા ના આવે જ્યાં સુધી ભાઈ આપણે બોલાવા ત્યાં સુધી આપણે એની રાહ જોવાની છે. તો વેટ કરીએ. અને આમાં છે ને તો આ ધોરું ધોરું કાંઈક ઉડે છે હમણાં બે દિવસથી, આ શું હોય ભગવાન જાણે. ભાઈ ત્રણ વાગ્યા છે અને ભાઈ હમણાં આવ્યા કે હાલો લઈ લ્યો ગાડી, એટલે આપણે પાછા જઈએ છીએ આગળ વારવા, આગળથી વારી અને પાછા આવીએ. અહીંથી ગાડી વારી લીધી આપણે રિવર્સમાં. આ બાજુ રાખજો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, આ બાજુ રાખીને જવા દ્યો, જવા દ્યો. તમારો આપણામાં અંદર ગાડી નાખી છે, જગ્યા હાકડવાળી છે ફૂલ. Four double one. લસણભાઈ ખેતરમાંથી અહીંયા આવે રિક્ષામાં ભરાઈ ભરાઈને, અહીંયાથી સીધું આપણે એ બાજુની માર્કેટમાં આવે. સાડા ત્રણ વાગ્યા છે ભાઈ, આપણે બાજુમાં દુકાન છે, લીંબુ પાણી પીધું ને એકાદા બે પડીકા ખાધા. આ છે ભાઈ કાશ્મીરનું પ્યોર લસણ, મોટા મોટા ગાંઠિયા તમે જો, અને લાલ લાલ ટમેટા જેવું છે, કંઈ ઘટે નહીં, એક નંબર આખો ઢગલો. ભાઈ ગાડી ભરાવાની થઈ ગઈ છે ચાલુ. આ બાજુની સાઈડથી બારી ખુલી જાય, અહીંયા સાઈડમાંથી ભરાઈ જાય ને અહીંયાથી કાંટો કરતા જાય છે, કાંટો કરીને સીધી ગાડી ભરાશે. હે એ ભાઈ કેટલા વાગે લોડિંગ થાય અને હમણાં હું તમને જણાવું જરા કાશ્મીરમાં લસણનો ભાવ શું છે. અહીંયાથી જે આ લસણ આપણે અહીંયા આવે છે ગોંડલ માર્કેટમાં જાય કદાચ, તો જોઈએ આનો શું ભાવ છે. ભાઈ લસણ અહીંયા કાશ્મીરની અંદર આ લસણ આપણું જશે અહીંયાથી સીધું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જાય છે કે ક્યાં જાય છે આગળ આગળ આપણે જોવાનું રહ્યું. આ લસણનો અહીંયા કેજીનો ભાવ છે એંસી રૂપિયા, એંસીથી પંચ્યાસીની વચારે, સારામાં સારું તો પંચ્યાસી રૂપિયા. આપણે એ બાજુ લસણનો શું ભાવ છે એ કમેન્ટ જરૂર કરજો. અને અહીંયાથી આપણું આ કાશ્મીરનું પ્યોર આપણે એમ કહીએ કે સારું સારામાં લસણ છે, લાલ કલરના ગાંઠિયા તમે જોઈ શકો છો. આ લસણ આપણું આવશે અહીંયાથી સીધું. હવે જોઈએ આગળ આગળ ક્યાંક જશે, માર્કેટિંગ યાર્ડમાં જશે કે એ સિવાયની કોઈ જગ્યાએ જશે. તો હવે ગાડી આપણી લોડિંગ થાય છે, અડધી થઈ ગઈ છે, અડધી થવાની છે. તો જોતા રહ્યો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. આ ગાંઠિયા જેવું લસણના, વાહ, ડાયરેક્ટ ખેતરમાંથી જ આવ્યું છે ભાઈ. ખેતરમાંથી આવીને સીધું જો અહીંયાથી બાચકા ભરાઈ ગયા છે. ત્રણ થર લાગ્યા છે ભાઈ, હજી થોડીક અધૂરી છે ભાઈ. બોલેરો આવી હવે એમાં નાખી દે હું.
ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે, પંદર ટન વજન આવ્યો છે અને છ વાગ્યા છે. પંદર ટનની માથે થોડોક આવ્યો છે ને એમાંથી બેલ્ટીનો આપણે અત્યારે ફોટો પાડીએ છીએ. બેલ્ટી આપણે સીધી ટ્રાન્સપોર્ટ મળશે ને વજન હારે આપણે કાંઈ લેવા દેવા નહોતા. આપણે સાઠ હજાર ભાડું ફિક્સ હતું. જો સોળ ટનથી ઉપર વધારે જાય તો ભાડું વધી જતું હતું. અત્યારે આપણે સાઠ હજાર ફિક્સ છે, સોળની અંદર આવ્યું છે. તો હવે અત્યારે અહીંયાથી પાછળ જારી મારી દીધી છે ને આપણે વધીએ અહીંયાથી ટ્રાન્સપોર્ટ બાજુ આગળ, ત્યાં જઈને પછી આમાં રસ્તા ને એ બધું મારીએ. પટ્ટીમાં માન બહાર નીકળે છે ધીરે ધીરે. જવા દો, જવા દો, જવા દો ભાઈ. હા, ફૂલે ફૂલ કટોકટીમાંથી ટ્રાફિક કરી નાખ્યો છે રસ્તો અને ટ્રાફિક તમે જોયો શકો છો. અડધી કલાક જેવું થયું છે. આપણે હોન્ડાવાળા ભાઈ પછી ત્યાંથી આગળ આવ્યા, એને ખબર પડી ગઈ કે આખે આખો રોડ જામ થઈ ગયો. એટલે હવે આ બે ચાર જણા હે આગળમાં સાઈડ દેવામાં અને નીકળીએ છીએ બહાર અહીંયાથી. જરાક નહીં એવા નીકળ્યા એવું કહી શકીએ આપણે. અને આપણે બાવીસો રૂપિયા ભરવાના આપ્યા છે મજૂરને, કે જે સમજી લો ને કે પંદર ટનના એટલે દોઢસો રૂપિયા લેખે ટન થયું, બરોબર ને? દોઢસો રૂપિયા ટન ભરવાના આપ્યા છે, એ અલગથી આપણે દેવા પડે ગાડીવાળાને. અને બાકીની ભાઈ આપણે બીજી ત્રણ ગાડીઓ લસણ ભરવા વહી ગઈ છે. માહોલ જોવો તમે. પહોંચી ગયા છે પાછા આપણે ટ્રાન્સપોર્ટ. જો અહીંયા રહ્યો ટ્રાન્સપોર્ટ. ટ્રાન્સપોર્ટ આવી ગયા છે. હવે અહીંયાથી બિલ્ટી લઈ લઈએ આપણે, જે એમાંથી લેવાની બાકી હતી. હે
બિલથી આમે વોટ્સઅપમાં તો નાખ, વોટ્સઅપમાં નાખ.
બિલ્ટી વોટ્સઅપમાં આવી ગઈ છે. ઓકે, આ છે ભાઈ આપણે ટ્રાન્સપોર્ટ કટ્ટુ, જોઈ લેજો. જો આ ટાઈપથી ઉપરનો માલ આવ્યો છે, બોડીની લેવલમાં થર આવ્યા છે, ક્યાંક એથી હેઠે આવ્યું છે. અને આપણે બાકીની ઓલી બધી ગાડીઓ ભાઈ ભરવા વહી ગઈ છે. જો ગ્રાઉન્ડ ખાલી થઈ ગયો છે. હજી એકવાર હમણાં તમને હું હરખાઈના નંબર દેખાડી દઈશ. તો ભાઈ આ એકવાર નંબર હજી એકવાર હરખા જે ભાઈને જોવા હોય ને જોઈ લેજો. વાગીને એકવીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે કન્વે ખુલી છે અને નાડા મારી દીધા છે ભાઈ અમે બે ગાડીમાં. તો બાકી બધી ગાડીઓ આપણે કઈ ભરાઈને આવી ખબર નથી, પણ આપણે જે ઓલું ટોલ નાકું હતું ને ત્યાં સુધી અત્યારે કન્વે ખુલી જાય તો ફટાફટ અહીંયાથી ભાગીએ અને ત્યાં ઊભા રહીએ. તો જય દ્વારકા વાળા, બીજું હું કાશ્મીરને કહીએ બાય બાય અને વધીએ આગળ ડેન્જરસ રસ્તો કાપી અને પાછા આપણા ગુજરાતમાં. Bye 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 bye. ભાઈ આ કાશ્મીરનો સીન જોઈ લો ને, પછી આપણે જે જોવાનું થશે ડેન્જર જે ઘાટવાળો એરિયો આવ્યો હતો એ. વાહ વાહ. આ બાજુ ભાઈ આ કેસરની જ ખેતી હો બધી, કેસર ને લસણ ને. જો ભાઈ સામે છે ને ઓલા બરફના પહાડ, કદાચ એમાં બરફ તમને દેખાય થોડુંક, હું ઝૂમ કરું છું.
હા, અત્યારે ઓછો કહી શકીએ આપણે, બાકી જઈએ ભાઈ પેલો બીજો ને ત્રીજો હોય ભાઈ મહિનો તો અહીંયા કાંઈ ઘટે નહીં એવો બરફ હોય બધા. એ પાછળ હમણાં કન્વે લાગી ગયેલી હતી, લાંબી લાઈન હતી અને પોલીસ વાળા ઊભા હતા, એટલે આપણે એને કીધું કે ભાઈ લસણ દે તો લસણ વાળી ગાડીઓને જવા દે છે, કોઈ પણ ભાઈઓ આવતા હોય તો. તો ભાઈ આઠ વાગ્યા છે ને થોડાક આગળ આવ્યા હતા તો થઈ ગયો ટ્રાફિક ફૂલે ફૂલ જામ. ઓ યાર, સેમ સિચ્યુએશન છે. અહીંયાથી આ બધા ભાઈઓએ કીધું છે કે તમે તમારે જવા દો, તમને લસણ ભર્યું છે, કોઈ નહીં બોલાવે, તો જાય છે આગળ જોઈએ શું થાય. તો ભાઈ બાકી કન્વેની લાઈન પડી છે બહુ જ લાંબી, તમે જો કયું નહીં તો ચાલુ છે ને હજી આમને ખૂટે એમ નથી. તો ભાઈ અહીંયા આપણે લસણનું નામ દઈને નીકળી ગયા અહીં. તો ભાઈ નવ વાગ્યા છે અને લસણવાળી ગાડી આપણી પાછી વારી દીધી છે આપણા લાઈનમાંથી સીધે સીધી. જો અત્યારે બધાને પાછા વાર્યા, લક્ઝરી વારી દીધી, ટુરિસ્ટ ફરવા વાળા છે એને પાછા વારી દીધા છે. અને એનું કારણ એ છે કે આગળ રસ્તાનું કામ ચાલુ છે ને એમાં ફૂલે ફૂલ જામ છે રામબાણવાળામાં, અને એ સૌથી ડેન્જર ભયાનક રસ્તો છે. હવે આપણે લસણનું કીધું કે લસણ હું હોનું હોય તો અત્યારે નહીં ભાઈ, ઘડીક વાર સાઈડમાં હોય જાઓ, તો આપણે સાઈડમાં રાખી છે. અને હવે કોઈ એમ કહે છે કે તમને સવારે બધાને જવા દે છે, અને કોઈ એમ કહે છે કે લસણવાળીને બકાલાવાળી ગાડીને દસ વાગ્યા પછી કાઢશે. તો અત્યારે વાગ્યા છે આઠ વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ છે. તો આપણે જોવાનું એ રહ્યું કે હવે કંઈ આપણે અહીંયાથી કાઢે છે આ લોકો. બે થી ત્રણ આપણે સારા એવા અધિકારીને પૂછ્યું છે, પણ અહીંયાથી કે ભાઈ આગળ ટનલ આવી ગઈ છે, એટલે હવે તમારું કે બેટા સવાર સુધી મેળ આવે એમ નથી, રોડ રસ્તાનું કામ ચાલુ છે, ગમે એ કરો, એટલે આરામ કરો કે સવારના દસ વાગ્યા સુધી. ત્યાં ગાડી બાજુ જાય આગળ આગળ મારો રામ જાણે જો અહીંથી બધી ગાડીઓને પાછી વરાવે છે, જે જાય છે એને. તો ભાઈ સવારે દસ વાગ્યાનું કીધું છે ને, તો આપણે પાછો યુટર્ન મારીએ અને આવતા રહ્યા છે કે જ્યાં ઢાબાની સુવિધા છે ને જ્યાંથી આપણે ડ્રાય ફ્રૂટ ને એવું બધું લીધું હતું લીધું હતું સામેની સાઈડમાંથી, આપણે ઊભા છીએ આ સાઈડમાં. તો જોઈએ અહીંયા જમવાની તો સુવિધા મળી જાય, એટલે બીજો કોઈ વાંધો છે નહીં. હવે અત્યારે દસ વાગે ખોલે કે સવારે ખોલે, મેઇન વસ્તુ એ છે. તો ભાઈ પંજાબી રેસ્ટોરન્ટમાં આપણે આવ્યા છીએ જમવા, અને બે પંજાબી થાળી મગાવી જાય. આ મેન્યુ છે એકસો ને ચાલીસની, હવે આવે પછી ખબર પડે કેવી છે.
આપણે કાંઈક એવા સમજીએ કે આ ચર્યા બર્યા આયા
હાઈલા રાખે, સમય સમયને માન છે.
એટલે જ ને આ
જમવાનું આપણે પંજાબી થાળીમાં આવ્યું છે, બે રોટલી ને આવું સલાડ છે ને એકાદું કોબીનું બટેકાનું શાક છે, દાળ છે ને ભાત છે, અને છાશ આપણે મગાવી છે, આવે છે. અહીંયાથી આપણે ચોવીસો રૂપિયા આસપાસનું સામાનની ખરીદી કરી છે, બરોબર. એમાં ટૂંકમાં મેન જે છે એ વસ્તુ તો તમે જોઈ શકો છો કે એનું સ્પેશિયલ કેસર અંતર છે. બાકી તો આ કાજુનું એક છે ને બદામ લીધેલી છે ને એવું છે.
કેસર બતાવજો, નીચે નીચે ડબી પડી
કેસરની આ કેસરની ડબ્બી લીધેલી છે ઓરિજિનલ.
ઓરિજિનલ.
આપણે આપણો તમામ પ્રકારનો સામાન છે ને આ બોક્સની અંદર બધું નાખી દીધું છે, લોડિંગ કરી નાખ્યું છે, બધી વસ્તુ લઈ લીધી છે. હા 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 અને આમાં બધી વસ્તુ છે, તમે જોઈ શકો છો, કંઈ ઘટે નહીં. કાજુ, બદામ, કિસમિસ, બેટ
बादाम।
बेट है यह बेट का रेंज कहाँ से शुरू होता है?
बैट का रेंज होता है तीन हजार रुपये है।
रेंज कम से कम कहाँ से शुरू होता है?
दो दो सौ से स्टार्ट है, सौ रुपये से स्टार्ट।
कहाँ से है सौ दो सौ वाले?
वो छोटा
बाहर।
આ બધા ભાઈ સો રૂપિયા વાળા અને દોઢસો રૂપિયા વાળા બેટ છે. અને તમને આમાં આપણે આ વિડીયો છે ઓલો છે ને, એટલે તમને એવું લાગતું હશે કે નાના છે, પણ આ નાના નથી, આ મારી કમરે પૂગે છે બેટ. એટલે મેં કીધું ડાયરેક્ટ તમને છે ને નંબર જ નાખી દઉં. જો અહીંયા આ આપણા બીજા ફ્રેન્ડ છે અને આજે પાછું આપણે આની પાસેથી ખોખું ભર્યું છે. તમારા મોબાઈલ નંબર ક્યાં?
Seven double zero six two six five seven double five.
Seven double zero six two six five seven double five. એ એકવાર બોલ્યા છે ને, આ એકવાર તમે કાર્ડ જોઈ લ્યો. और कोई भी भाई तुम्हारे यहाँ से कुछ भी ड्राई फ्रूट मंगाएगा तो यहाँ से तुम गुजरात उसको भेज दोगे, કુરિયર કરવા દોગે?
हाँ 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 कोरियर।
તો ભાઈ તમારે કોઈ પણ જાતનું ડ્રાય ફ્રૂટ જોતું હોય એની પાસે બધી આઈટમ છે. એ ક્યાં હે?
शहद, हनी, शहद।
હમ એ શહેદ. આમાં ભાઈ આપણે તો નામે ના આવડે શહેદ ને. પછી હું તમને જો હજી એક બતાવું છું, આ છે ને ઓલો પ્યોર બાદામનું તેલ હે ને, બદામ કા પ્યોર પ્યોર બદામ કા તેલ, એની નીચે વો ડબ્બો છે એ
ये सब्जी में सब्जी में डालना पड़ता है।
સબ્જી મેં ડાલના વા. અચ્છા, તો આની ભાઈ એ ટુ ઝેડ બીજી ભાઈ ઘણી બધી આઈટમ છે ને, તમને જે સારી લાગે ને એ તમે તમારે કમેન્ટ કરી, સોરી કમેન્ટ નહીં, એના નંબર જ આપેલા છે, એટલે ડાયરેક્ટ તમે એમાંથી મગાવી શકો છો. જો અહીંથી બેટની રેન્જ છે ચાર હજાર પાંચ હજાર સુધી સો રૂપિયાથી ચાલુ થાય છે. ઉફ ઉફ, હાલો તો આપણે આ ખોખું આખું ભરી લીધું છે, તો કરીએ આપણે આજના વિડીયોને અહીંયા પૂરો, કારણ કે હવે આ કયા ખુલશે એનું આપણે કંઈ ખબર નથી. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી લેજો. અને કાંઈ પણ સામાન મગાવો હોય તો આના ભાઈના નંબર નાખ્યા છે, તમને કુરિયર કરી દે. તો એને તમે ફોન દ્વારા કે વોટ્સઅપ મેસેજ દ્વારા કે ગમે એ કરી અને અહીંયાથી તમે મગાવી શકો છો. અને કુરિયરનો ચાર્જ તમારે દેવો જોશે, બરાબર છે ને?
हाँ सही,
કુરિયર કા ચાર્જ જો બંદા લેગા वो पे करेगा, तुम यहाँ से भेज दोगे कुछ भी।
हाँ हाँ सही सही सही। हाँ।
તો ભાઈ આ રીતના વાત છે આપણી, તમે સમજી જ ગયા હો. બાકી જો આજે તમને એકવાર દેખાડી દઉં, ઘડિયાળો કેવી મસ્ત છે જો, વાહ વાહ. અને આ બધા આ તો આપણે જો કે ભરી લીધું છે બાચકું બધા અમને પિસ્તા અને સારું. હાલો ભાઈ, વધારે વાત ના કરતા, મળીએ કાલે સવારે. જોઈએ કે હવે આ જગ્યા અહીંથી આપણે ખુલે છે કે નથી ખુલતી. અત્યારે તો કે નહીં જ ખુલે, કાલે સવારે દસ વાગ્યાનું આપણે કીધું છે. અને આપણે બીજી જે ત્રણ ગાડી છે એ અત્યારે લોડિંગ કરીને વાંહેથી ઉપડી ગઈ છે અને અહીંયા આવે છે, અને આપણે એનું એડ્રેસ નાખી દીધું છે, એટલે એને પણ અહીંયાથી કાંઈ લેવું હોય તો લઈ લઈએ. તો મળીએ કાલે. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.
वो चाय ज़ कप।